અહિંસા શું છે? અહિંસાની વ્યાખ્યા છે મનોવાક્કાય સર્વભૂતામ પિદાન મહિંસા. મન, વાણી અને શરીર દ્વારા કોઈને દુઃખ કે દુઃખ ન આપવું તેને અહિંસા કહેવાય છે. પરંતુ અહિંસાને અનુસરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ હકીકતો હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. એક, પોતાના શરીરના રક્ષણ માટે બળનો ઉપયોગ કરવો અથવા કોઈ જીવની હત્યા કરવી એ અહિંસાનું ઉલ્લંઘન નથી. બે, કોઈપણ જીવના લાભ માટે બળનો ઉપયોગ અહિંસાનું ઉલ્લંઘન નથી. ત્રણ, તત્તાઈ સામે બળનો ઉપયોગ અહિંસાનું ઉલ્લંઘન નથી. અત્તાઈ એટલે ક્ષેત્રધારા ફારિચ શાસ્ત્રધારિધાનપહા અગ્નિદગર્દસ્વૈવ શ્રેય હયાત્તાઈ ન. એટલે કે જે તમારી સંપત્તિ પર બળજબરીથી કબજો કરવા માંગે છે, જે તમારી પત્નીનું અપહરણ કરવા માંગે છે, જે તમને મારવા માટે હથિયાર સાથે આવે છે, જે તમારી સંપત્તિ લૂંટવા માંગે છે, જે તમારા ઘરને આગ લગાડે છે અથવા જે તમને ઝેર આપીને મારી નાખવા માંગે છે, અત્તાઈ કહેવાય.